છોટાઉદેપુર જિલ્લાની બોડેલી નગરપાલિકા જાહેર કરી દેવામાં આવી છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, બોડેલીના તમામ વહીવટો જે 5 ગ્રામ પંચાયતોના છે નગરપાલિકાના, તે વહીવટ નગરપાલિકા ચીફ ઓફિસરને સોંપી દેવામાં આવે છે. પરંતુ અહીંયા મુશ્કેલી એ સર્જાય છે કે જે ગ્રામ પંચાયત દ્વારા દાખલા કાઢવામાં આવતા હતા, જે ઓનલાઈન વર્કઆઉટ ચાલતા હતા, તે તમામ બંધ કરી દેવામાં આવે છે. જ્યારે નગરપાલિકાના સત્તાધીશોને હજુ સુધી રાજ્ય સરકારે જે કોમ્પ્યુટર ઓપરેટરો હોય છે, જે જનસેવા કેન્દ્રમાં કામગીરી કરે છે, તેઓને વર્કલોડ આપવામાં ના આવતા લોકો મુશ્કેલીમાં મુકાય છે. હજુ કેટલા દિવસો લાગી શકે તે કહી શકાતું નથી, પરંતુ હવે બોડેલીની 5 ગ્રામ પંચાયતો છે તે તમામ 25,000થી વધુ લોકો છે તે દાખલા માટે મુશ્કેલી વેઠવી પડશે. જ્યારે નાણાકીય વહીવટ પણ જે નગરપાલિકાને સોંપી દેવામાં આવ્યો છે, એટલે ગ્રામ પંચાયતની બીજી કામગીરી જે અટકી ગઈ છે, ત્યારે નગરપાલિકાને વહેલી તકે દાખલા માટે તેમજ નાણાકીય વહીવટ માટે વર્કલોડ રાજ્ય સરકાર આપે તો મુશ્કેલીનો અંત આવી શકે તેમ છે. હાલ તો 8 દિવસ વીતી ગયા છે, પરંતુ હજુ સુધી કોમ્પ્યુટર ઓપરેટરને વર્કલોડ આપવામાં નથી આવ્યું. Newz room Rafiq Dhaniwala, Chhota Udepur.
અમે બોડેલી ગ્રામ પંચાયત તરીકે પહેલાં વીસી તરીકે કામગીરી ઓપરેટરની કરતા હતા અને હવે નગરપાલિકા 21/8/2000ના જીઆર પ્રમાણે હવે કામગીરી, હવે દાખલા, આવકના દાખલા, રેસિડેન્સી દાખલા હવે બંધ કરેલ છે. હવે નગરપાલિકા આવશે ત્યારે જે નિયમો સોમવારથી સીઓ સાહેબની જણાવ્યા મુજબ કે દાખલા આપવાનું કહ્યું છે.
અત્યારે શું તકલીફ પડી છે લોકોને જે દાખલા લેવા આવે છે તે લોકોને?
અત્યારે લોકો આવે છે, પણ લોકોને જાણ કરી સીઓ સાહેબે કે સવારે સવારમાં આવ્યા હતા, એ કીધું કે સવારે સોમવારથી દાખલા આપવામાં આવશે.
શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના તારીખ 21 ઓગસ્ટ 2025ના જાહેરનામા પ્રમાણે બોડેલી ગ્રામ પંચાયતને બોડેલી નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત બોડેલીની આસપાસના ઢોકળિયા, ચાચક, અલીખેરવા, ઝાંખરપુરાને પણ બોડેલી નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો છે. માનનીય આરસી મેડમની સૂચના પ્રમાણે તારીખ 29/8/2025ના રોજ બોડેલી નગરપાલિકાનો ચાર્જ છોટાઉદેપુર નગરપાલિકાના સીઓ તરીકે અમોએ લીધો છે. તેમજ આવનારા દિવસોમાં બોડેલી નગરપાલિકાનું મુખ્ય મથક બોડેલી પંચાયત રહેશે, તેમજ બાકીના પંચાયતના ઘરો જનસુવિધા કેન્દ્ર તરીકે કાર્યરત રહેશે.